કેટલાક દી છોકરા હવે ટકવા દે
ચાલો આપણે, હા છોકરાઓ કેટલાક દી ટકવા દે.
અને હવાન ઘીરે બધા પેડા ખાઈ આવજે.
અને આખા રવિવારીમાં અમે રખડ્યા, પણ આ ભાઈ જેવી કોઈ વ્યાજબી સાયકલ આપણને આપી નથી. જય માતાજી, કેમ છો બધા મજામાં? ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા હે. અને આજ આપણે આવ્યા હે રાજકોટની રવિવારીમાં. અને હું અને પલુભાઈ, પલુભાઈના છોકરા માટે સાયકલ લેવા આવ્યા હે. પલુભાઈ સાયકલ લેવી ને?
સાયકલ લેવાની છે હો,
કેટલાક રૂપિયાની લેવાની છે?
ચાર હજારની લેવી છે, એમાં બે હજાર ઓછા કરે ને તો લેવી છે,
હા, અને ચાર હજાર વાળી સાયકલ લેવી છે અને બે હજારનું ડિસ્કાઉન્ટ કરે તો લેવી છે.
તો લેવાની છે,
હાલો હવે જાવી તો ખરા, પૂછી દો આપણે,
નકર પછી ફોર વ્હીલ લેવાની છે, નકર ફોર વ્હીલ લેવી છે.
નકર ફોર વ્હીલ લેવી છે. અને આ છે રાજકોટની રવિવારી, તમને બધાને ખબર તો હોય છે કારણ કે રાજકોટની રવિવારી યુટ્યુબમાં ઘણા વિડીયો છે કે રાજકોટની રવિવારી સર્ચ કરો એટલે તરત આવી જાય. તો આપણે આજે એક રાજકોટનો રાજકોટની રવિવારીનો વિડીયો બનાવવાની ઈચ્છા થઈ હતી તો બનાવી નાખી. તો આજ આપણે આવ્યા છે રાજકોટની રવિવારીમાં. બોલો ભાઈ, હાલો હવે સાયકલ લેવા.
હાલો સાયકલ જોઈ જોવી અહીંથી આમ જ ગયા છે.
હાલો હાલો,
એ ચાલુ
અહીંયાથી જ આપણે નીચે ઉતરી જાય. હાલો, આપણે આવ્યા નથી ને.
આવ્યા ત્યાંથી ને ગયા જાય. હા હાલો,
હાલો, પડતા ને હો.
પડે.
હા, નકોલી સાયકલમાં બિહાર હતી છે.
આપા જૂની હોય તો ભલે ન હોય, આ નવી ત્રણ હજાર માં આવે ને એક મહિનો જ આવે એમ કઉ છું.
એક મહિનો. બોલો ભાઈ, સોફા નથી લેવાનું? જો સોફા હતા ને છો હે,
સોફા છે જોરદાર, સોફા હે જોરદાર.
ડાઇનિંગ ટેબલ છે આ બાજુ, આ બાજુ અગરબત્તી છે. ખાના પકડ ને એવું કઈ નથી લેવું ને? હાલો આ બાજુ પૂછી જોઈએ સાયકલ વાળાને. હાલો, આમાં કઈ સાયકલ તમારે જોઈએ, કઈ લેવાની?
પૂછાય છે શું કે
હમ આનું આનું હે પચીસો રૂપિયા.
પૂછી જો ને ભાવ ભાવ કંઈક થાય એમ હોય તો. હમ
સારો
કેમાં?
હા,
હમ હાલ હું અહીંયા હતી ના પૂછતા આવી જોઈએ, એકાદ બે સામે પડી હતી. બરાબર, આમાંથી નથી લેવી નવી સાયકલ?
નામ નથી લેવા દેતા મોટા બાપના ઘર
શેટી નથી લેવી ને? શેટી હમણાં જ લીધી.
પેટી હમણાં જ લીધી ભાઈ, એક ભાંગી નાખી બીજી લીધી હો. તડકો બહુ છે હો ભાઈ.
તડકો
હા, બહુ ગરમી છે.
સોડા પીવીએ?
ના.
હા ભાઈ, હેલા છે. હા જો ભાઈ, સાયકલના પાંત્રીસો રૂપિયા કીધા હે. કઈ લેવાની તમારે? હાલો,
હેઠે બેહીને ફેરવો ને.
અહીંયા બ્લેન્કેટ ને એવું વેચે એ બધી. અહીંયા ટોપી ને એવું છે,
જો જાય ભીંચો.
અહીંયા મોજા ને એવું.
એમાં આપણે નાસ્તો કર્યો અહીંયા રોડ ઉપર મળે.
સાયકલનું કેમ કરવું હવે?
સાયકલ જો સારી હોય તો લઈશું, નકર વ્યા જાય છે ઘરે.
નકર કે હારી ગમે તો લેવાય ને.
સારી લેવી છે હો.
અહીંયા કંઈક ભાવ ઉતરે તો થાય, અહીંયા કણે જાજી મોંઘી પડે.
નામ નથી લીધા રહી
હે
ડિસ્પ્લે વાળી બ્રેક છે, એવી લેવી નથી. તમારા છોકરા એવી
તો પેલું ભાઈએ સાયકલ લઈ લીધી હે. ઓલા ભાઈ ક્યારના દાંત કાઢે, વિડીયો ઉતારે ને તો
ભાઈ દા કે ભાઈ એક રૂપિયો ઓછો કર્યો નહીં, ગરીબના ઘર કરી પણ એક રૂપિયો ઓછો ન કર્યો.
ભાઈ કઈ રૂપિયો ઓછો ન કર્યો. પછી ભાઈ ને એ ભાઈ ને થોડા ઘણા કંઈક મળવા તો જોઈ ને.
ઓછા તો કરી દીધા યાર.
આ કઈ ખોટ ખાઈને તો કઈ ન વેચે. તો ભાઈ જો આપણને પાંત્રીસો રૂપિયા કીધા હતા અને પછી છેલ્લે આપણને ત્રણ હજારમાં સાયકલ આપી છે. સાયકલ બહુ સારી છે.
હવે બાબા પૂરું કરી નાખજો.
પેલું ભાઈ સાયકલ લીધી એમને
સાયકલ લીધી, આવી જજો પેડા ખાવા બધા.
ત્રણ હજાર નો સાંડલો કર્યો એમને.
આમલો ખીરો મોટ જબર પડશે હવે.
પેડા ખાવા ઘીરે આવીશું.
હા, બધા વ્યાજો પેડા ખાવા હવન ખીરે,
હાલો ઘીરે જઈને ઠંડુ બંડુ પાઈજો પછી કાંઈક.
હવન ખીરે બધા પેડા ખાવા વ્યાવજો.
હા ઘીરે બધાય અમને ઘીરે પર ઠંડુ પાઈજો અમને.
હા, ઠંડુ ખાવાનું હોય ને
જો ભાઈ આપણને સાયકલ કમ્પ્લીટ કરી દે આખી, પેન્ડલ ચડાવ્યા આવડા, હવે થોડીક હવા પૂરે અને આખી સાયકલ કમ્પ્લીટ કરી દી છે, એટલે કાંઈ આપણે ઉપાધિ નહીં કાંઈ.
પૂરું કરી નાખજો ભાઈ.
હા ભાઈ અમારે બે જણા બે હવા પૂરી દીજો થોડીક. જો તમારે કોઈને સાયકલ લેવી હોય તો જીવ દયા ઘર પાંજરાપોળ રહ્યું એક્ઝેક્ટ એની બાજુમાં સાયકલ આ ભાઈ વેચે. સાયકલ બહુ સરસ આવે અને આખા રવિવારીમાં અમે રખડ્યા પણ આ ભાઈ જેવી કોઈ વ્યાજબી સાયકલ આપણને આપી નથી. તો તમારે જે કોઈ પણ સાયકલ લેવી હોય તો અહીં કણે લેવા જવાનું. અહીંયા સાયકલ વ્યાજબી ભાવે મળે અને સાયકલ બહુ સારી આવે.
બસ શેર દબાઈ રાખો.
જો ટાયર ફૂટી જાય નહીં.
ના ના ભાઈ,
હવે ફરતા બેન આપણે બેન જીવા પર લઈને જવાનું છે.
સાયકલ યાત્રા રાજકોટ રવિવારેથી સાયકલ યાત્રા શરૂ કરી જીવાપુર સુધી. હે
ના લાગ કેટલી બધો ભરજો ઓછી છે મને.
બરોબર છે. તમારે કોને હાંકવાની? તમારે હાંકવાની છોકરાને?
છોકરાને હાંકવાની હે.
હા તો માપને જ છે, પણ તોય કઈ નહીં થાય.
રાખો છોકરામાં બબે બે હો.
પછી વધારે વરિષ્ઠ તો ફાટશે અને હજુ ભરેલું કઈ નહીં થાય.
હા હવા ભરવાનું થાય ઘરે પૂર નખાય પછી.
એક ઠોકર મારી કેવી સાયકલ હે. ફાઇનલી પલુભાઈએ જો સાયકલ લઈ લીધી હે.
હું તો ચડાયો છે. હા, ઘીરે બધા પેડા.
કેટલાની આવી પલુભાઈ?
હા, સાયકલ આવી ત્રણ હજારની ભાઈ, ત્રણ હજારની સાયકલ આવી.
ત્રણ હજારની સાયકલ આવી. જો આ સાયકલ ત્રણ હજાર રૂપિયાની લીધી હે.
કંપનીની, ચાઇનાની નથી હો, કંપનીની છે.
હા, આપણે સાયકલ આ ભાઈ આગળથી લીધી.
હા
આ ભાઈને પૂછ્યું, ભાઈ તમારું નામ શું?
અનિલભાઈ.
અનિલભાઈ. અમે આખી રવિવારીમાં રખડ્યા પણ તમારી જેવી સસ્તી સાયકલ કોઈ નથી આપી હો.
કોઈ નો આવે ભાઈ.
એટલે જ ને આખી રવિવારી અમે રખડીને આવ્યા પણ તમારા જેવી કોઈ સસ્તી સાયકલ આપવા નથી આપી. જો કોઈને પણ સાયકલ લેવી હોય તો આ અનિલભાઈ છે, અહીંયા પાંજરાપોળ રહ્યું ને એની બાજુમાં જ આ ભાઈ કને સાયકલ અહીં જ રાખો ને તમે દર વખતે,
હા ભાઈ ભાઈ
દર રવિવાર અહીંયા જ છે.
દર રવિવાર અહીંયા જ હોય આ ભાઈ સાયકલો લઈને. તો કોઈને પણ લેવી હોય તો અહીંયા આવજો લેવા. આખા રવિવાર કરતા આ ભાઈ સસ્તી સાયકલ આપે. પલુભાઈ તમને કેવું લાગ્યું?
હા, બીજી સાયકલ આપી જોઈ લ્યો.
જો આ ભાઈએ બીજી પણ સાયકલ આપી. તો ભાઈ તમારી સાયકલ વેચાય જ જાય ને, આખા રવિવાર કરતા તમે સસ્તી વેચો. પલુભાઈ તમને કેવું લાગ્યું
બહુ આમ રેડી, હાઈ ક્લાસ છે, ભાવતાલમાં રેડી છે.
સાયકલ?
હા હા, સાયકલ પણ સારી આપી હે, સાયકલ સારી છે.
ભાવતાલમાં રેડી. સાયકલ એ કેવી છે? સાયકલ હારી.
કેટલાક દી છોકરા હવે ટકવા દે
ચાલો આપણે. હા, છોકરાઓ કેટલાક દી ટકવા દે.
અને હવાન ઘીરે બધા પેડા ખાઈ આવજો.
એમ નહીં, મને તો તમારે થોડા પાવી પડે હો તો.
તમને થોડા પાવી પડે મારે, તમને થોડા પાવી પડે.
એટલે જ ને. હાલો હાલો આપણે જાય ઘર બાજુ.
હાલો હવે રામે રામ.
હા હવે જાય.
સાયકલ લઈએ તો આ ભાઈ પાસે આવજો બધાય.